જી વર્ષની સગીરાનું કેસની અંદર આજે સુરત બ્રાન્ચે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ને સૌ મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા હતા જોવા માટે કે આ નરાધમનું જ્યારે સરગસ સરઘસ કાઢ્યું છે ત્યારે આ સમાજની વ્યવસ્થાને ખોરવવા વાળા આ સામાજિક જે દૂષણો છે જે સમાજ આ નરાધમો જે છે એમને જાહેરમાં જ્યારે વરઘોડો સરઘસ કાઢતા હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ક્રાઇમ બ્રાન્ચના કામગીરીને અમે વધાવીએ છીએ પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે સત્તર વર્ષની સોળ સત્તર વર્ષની દીકરીઓને જ્યારે આવા નરાધમો જ્યારે ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે ત્યારે સમાજના આ આ લુખાઓને આ સમાજની અંદર રહેલા જે અસામાજિક તત્વો છે જેનો કોઈ સમાજ નથી હોતો એવા લુખાઓનું જ્યારે સરઘસ કાઢવામાં આવે જેને જે લુખાઓ ફસાવી ફસલાવીને લઈ જતા હોય છે એ લુખાઓને જ્યારે કોઈ પનાહ આપતું હોય છે જ્યારે કોઈ એની મદદ કરતું હોય છે આર્થિક મદદ કરતું છે ને કોઈ વાહનની મદદ કરતું હોય છે આવા લુખાઓને જે મદદ મદદગારી કરી હોય છે એવા માણસોને પણ આમાં આરોપી બનાવી અને એમને પણ આરોપી માં નામ લખવામાં આવે એફઆર ની અંદર નામ લખવામાં આવે એવી અમારી માંગણી છે આરોપી પરણિત થશે જે ચોક્કસ આરોપી પરણિત છે એને અગાઉ ઇતિહાસમાં પણ એ આવી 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 રીતે છોકરીઓને ફસાવી ફોસલાવીને ભાગીને લઈ લઈ જવાનું કૃત્ય કર્યું છે ત્યારે હું ચોક્કસ એમનો ઇતિહાસ તપાસવાનું સુરત પોલીસને કહીશ કે આ આ રીતે આવા નરાધમોનો ઇતિહાસ તપાસી અને એને કડકમાં કડક સજા થાય આ નરાધમો કોર્ટના માધ્યમથી પણ ન છૂટે એવી મારી વિનંતી છે